દર્શક મિત્રો, વડોદરા શહેરની અંદર હાલ થોડા દિવસ પહેલા જ ભારે વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જ્યારે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે વિશ્વામિત્રી નદી બે કાંઠે વહી હતી અને પૂરનું જોખમ તોડાયું હતું. પૂરનું જોખમ તોડાતા આજવાના ગેટ ખોલવામાં આવ્યા હતા અને આજવાનું પાણું પાણી વિશ્વામિત્રીમાં આવતા વિશ્વામિત્રી ઓવરફ્લો થઈ હતી અને વડોદરા શહેરના મોટા ભાગના વિસ્તારોમાં વિશ્વામિત્રીમાં પૂરના પાણી ફરી વળ્યા હતા. વરસાદે વડોદરાને જાણે બાનમાં લીધું હોય, પૂરની પરિસ્થિતિએ જાણે વડોદરાને બાનમાં લીધું હોય તેમ નીચાણવાળા વિસ્તારોમાં અને અલગ અલગ વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી તો ક્યાંક ગળાડૂબ પાણી તો ક્યાંક મકાનો ડૂબી ગયા હતા એવી પરિસ્થિતિ હતી. અને ત્રણ દિવસ સુધી પાણી ઓસર્યા બાદ પણ વીજળી, ખાવાનું પીવાના લોકો વલખા મારી રહ્યા હતા. પૂરની પરિસ્થિતિ પૂર્ણ થઈ છે, પાણી ઓસરી ગયા છે, જનજીવન રાબેતા મુજબ લોકો જીવવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે વડોદરાના જે સત્તાધીશો છે, જે ઊંઘમાં હતા, ત્રણ દિવસ મદદે પહોંચ્યા ન હતા. ત્રણ દિવસ જ્યારે વડોદરા શહેરના જનતા મુશ્કેલીમાં હતી, બબે દિવસ સુધી ખાવાનું કે પીવાનું પાણી મળતું ન હતું, અંધારપટ છવાઈ ગયું હતું, ત્યારે આ સ્થાનિકો વલખા મારી રહ્યા હતા. સત્તાધીશો એમનાથી અળગા હતા, સત્તાધીશો પૂછવા નહોતા ગયા એવું સ્થાનિકો ઠેર ઠેર વડોદરાના કહી રહ્યા છે. પાણી ઓસરી ગયા છે, સત્તાધીશો, કોર્પોરેટરો હવે વડોદરા શહેરના પૂરગ્રસ્ત વિસ્તારમાં આટાફેરા મારી રહ્યા છે, પરંતુ સ્થિતિ વણસી ચૂકી છે. ગ્રાઉન્ડ લેવલ પર લોકો સત્તાધીશો, ભાજપના નેતાઓ, ભાજપના મંત્રીઓ, ભાજપના કોર્પોરેટરનો સતત વિરોધ કરી રહ્યા છે. જે રીતે મદદ કરવા જાય છે તો લોકો એમને જાકારો આપી રહ્યા છે. તંત્ર દ્વારા પૂરના પાણી ઓસર્યા બાદ સહાયની શરૂઆત કરી છે, મદદે દોડી આવી છે, પરંતુ જે તે વિસ્તારમાં જાય છે ત્યાં પ્રજાના રોષનો ભોગ બની રહી છે આ સત્તાધીશો, નેતાઓને કોર્પોરેટરો. સહાયના નામે મજાક થતી હોય એવું સ્થાનિકોનું કહેવું છે, રહીશોનું કહેવું છે. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારની અંદર આ બુમરાણ થઈ જ છે. ત્યારે વડોદરા શહેરના વોર્ડ નંબર પાંચ વિસ્તાર જે કિશનવાડી છે તેના ઝંડા ચોક અને મહાકાળીનગરના રહીશો ભારે રોષે ભરાયા છે. રોષે ભરાવાનું કારણ છે, તેઓનો આક્ષેપ છે કે નેતાઓ અને તંત્ર જે મુખ્ય જે રોડ રસ્તા છે, જે મુખ્ય રોડ પરના આ જે વિસ્તાર છે ત્યાં મુખ્ય રોડ પરના જે મકાનો છે ત્યાં ખાલી ફોટો સેશન કરાવવા આવે છે, સહાય ત્યાં પૂરી પાડવામાં આવે છે, પરંતુ જે અંદરના વિસ્તારો છે કે જ્યાં લોકો ગરીબ લોકો, સામાન્ય પરિવારના લોકો રહે છે, જ્યાં લોકો રોજે ખાઈને પોતાનું જીવન નિર્વાહ કરતા હોય છે, ત્યાં સહાય પહોંચતી જ નથી. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. બરોબર રોષ જોવા મળી રહ્યો છે લોકોમાં અને આ રોષ આવનારા ઇલેક્શનની અંદર ભાજપને ભારે પડી શકે એમ છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે જે સહાય મળવી જોઈએ, કેશ ડોલની સહાય મળવી જોઈએ, અનાજ કીટનું જે કંઈ વિતરણ થઈ રહ્યું છે મળવું જોઈએ, અંદર સુધી નથી આવી રહ્યું. એ બહારથી ખાલી ફોટો સેશન કરાવીને જતા રહે છે અને બહારના લોકો છે એમને જ મળી છે. એકચ્યુઅલીમાં જે અંદર છે, ખરેખર જે અંદર લોકો રહી રહ્યા છે તેઓને પણ આ કીટ અને કેશ ડોલની જે સહાય હશે એ મળવી જોઈએ, પરંતુ એ નથી મળી રહી. દર્શક મિત્રો, ઠેર ઠેર વડોદરાના લોકો, જે નીચાણવાળા વિસ્તારના લોકો છે, ખાસ કરીને જે લોકો પૂર પીડિતો છે, એ લોકો તંત્ર સામે લાલ આંખ કરી રહ્યા છે. ભારે આક્રોશ સાથે નેતાઓને જાકારો આપી રહ્યા છે. તંત્રના પાપે વડોદરાના શહેરીજનોને વેઠવવાનો જ્યારે વારો આવ્યો હોય ને એમાં પણ જે નીચાણવાળા વિસ્તારોમાં, એમાં પણ જે ગરીબ લોકો છે, જે લોકોને સહાય ખરેખર મળવી જોઈએ, સહાયથી વંચિત છે તેવું ત્યાંના લોકો કહી રહ્યા છે. એટલે ખરેખર જો આ આક્ષેપો સાચા હોય તો તંત્રએ દરેકને મદદ પહોંચાડવી જોઈએ. જે રીતે વડોદરાને નુકસાન થયું છે, આર્થિક નુકસાન થયું છે, આર્થિક નુકસાનમાંથી બહાર આવવા માટે ગરીબ અને મધ્યમ વર્ગને પણ જે સહાય મળવી હોય, મળવા પાત્ર હોય એ મળવી જોઈએ, જેના કારણે તેઓનું જનજીવન, એમના જીવનની અંદર સુધારો આવે, એમની જીવન છે એ પાટા પર આવે. અત્યારે પાટા પરથી ઉતરી ગયું છે, ફરીથી પાટા પર ચડે એ માટે એ લોકો સુધી સહાય પહોંચાડવાની ખરેખર જરૂર છે. બાકી આવનારા દિવસોમાં ચૂંટણી આવી રહી છે અને સ્થાનિકો કહી રહ્યા છે અને સ્થાનિકોનું મૂળ જ બતાવી રહ્યો છે, એટલે તંત્રએ વહેલી તકે, નેતાઓએ વહેલી તકે, કોર્પોરેટરો વહેલી તકે, મંત્રીઓએ વહેલી તકે આ સ્થિતિ સંભાળવી પડશે.
અમે કિશનવાડીમાં અઢાર વર્ષથી રહીએ છીએ. અમારા મકાનો તૂટી ગયા છે ભાડેથી. રેશન કાર્ડ બી છે, ઘર ઘર પૈસા આલવા આવ્યા, અમને પૈસા આપ્યા નથી. એમ કે તમે સંજયનગર જાઓ. અમે સંજયનગર રહેતા નહીં, કઈ રીતના સંજયનગર જઈએ? અમે વોટ આલવા દોડી દોડીને જઈએ તારે કે તમે વોટ આલવા આવો, વોટ આલવા વોટ લેવા હોય તો અમને સમાચાર મોકલાવે, વોટ આપી જજો. અમે વોટ આપ એમને આપીએ. અમારી પરિસ્થિતિ હોય ત્યારે અમારે પૈસા નહીં, અનાજ નહીં, કશું જ નહીં, કોઈ જોવાય જ નહીં આવતું અમને.
આ કિશનવાડી ઝંડા ચોક છે, મા કાળી સોસાયટીનો પાછળનો વિસ્તાર છે. અહીં આગળ પાણી ભરાયું, ત્રણથી ચાર દિવસ પાણી રહ્યું, પણ કોઈ અનાજ આપવા નથી આવ્યું કે કેશ ડોલ આપવા નથી આવ્યું. અમે કોર્પોરેશનમાં લખાયું, બસોથી અઢીસો માણસનું ખાવાનું લખાયું કે ભાઈ વધારે નહીં, ઘરમાં પાણી છે, બનાવી નહીં શકતા, તો તમે ખીચડી તો આપી જાઓ. તો હિતેન્દ્ર પટેલે કીધું કે મોકલાવું છું, અને પછી ખાવાનું મોકલ્યું નથી. ખાવાનું તો નથી મોકલ્યું, પણ કેશ ડોલ બી
રોડ ઉપર આવી.
ફૂલમાળી મેલ્લેથી સરકારી સ્કૂલ લગીને હજુ કેશ ડોલ બી આવી નથી. અને કીટો આવી છે, ત્રણ દિવસોથી અનાજોની કીટો વેચાય છે, રોડ પર વેચીને જતા રહે છે, અમારા વિસ્તારમાં આપતા નથી. એટલે મારે એમ કહેવું છે કે તમે સારા સારા માણસો જોઈને કીટો વેચો છો, કેમ ગરીબ વસ્તી અહીં રહેતી નથી? ગરીબ વસ્તી તમને વોટ આપતી નથી? જ્યારે ઇલેક્શન હોય છે ત્યારે તો તમે કોઈ ગંદકી તમને નડતી નથી, અને અત્યારે તમને ગંદકી નડી રહી છે. આમ હવે મેં ચારે ચાર કોર્પોરેટરોને ફોન કર્યા તો એમને કીધું કે આ થાય છે થાય છે, પણ હજુ કંઈ એમનું અનાજનું બી નથી થતું કે કેશ ડોલ બી નથી થતું. મેં પ્રફુલ્લાબેનને ફોન કર્યો તો પ્રફુલ્લાબેન એવું કહે છે કે બેન મેં મારા હાથમાં નથી, ડૉક્ટર સાહેબના હાથમાં છે. તો કહે છે કે એ તો અડધામાં વેચે ને અડધામાં નહીં વેચે, એટલા માટે હું આવી નથી. તો એમના જ માણસો જ્યારે ગવાહી આપે છે કે અડધાના વેચે છે ને અડધાના નથી વેચતા, તો પછી અમે કહીએ તો જૂઠું નહીં હોઈ શકતું ને. અને આટલી બધી પબ્લિક છે, કમસે કમ હજાર ઘરમાં મળ્યા નથી, કેશ ડોલ બી નથી મળ્યા કે અનાજ બી નથી મળ્યા, તો આટલી બધી પબ્લિક છે. તમે જો કે અહીંયા આગળ કઈ મોટા બંગલાવાળી પબ્લિક દેખાય છે તમને?
કિશનવાડી ઝંડા ચોક મહાકાળી સોસાયટીના પાછળનો વિસ્તાર છે. અને આ બેનના ત્યાં કોઈ દિવસ કશું આવ્યું જ નથી. અને આના ખાવાની કીટો બી આવે છે ને તો રોડ પર આવીને જતી રહે છે. કે આ કેટલી વખત કમ્પ્લેન કર્યું પણ નહીં આવ્યું. પેક આવ્યા હતા, મેં કીધું ચાલો અમારા મહેલામાં આપો, પણ કશું જ નહીં. અને આ બિચારી દોડ દોડ કરે છે પણ એના વિશે કોઈ દિવસ નહીં.
ખાલી રોડ પર ફોટો પડાવીને જતા રહે.
બસ બધા રોડ પર આમ આમ કેમેરા લઈ લઈને ફરે છે, પણ આ મહેલામાં કશું જ નથી આવ્યું.
શું માંગણી શું છે તમારી?
અમારે આ લોકોને જેને પૈસા નહીં આલ્યા, પૈસા અને અનાજની કીટ આવી છે, જે અનાજની કીટો આવી છે એ બધાને આલે.
શું છે બધું?
અહીંયા ગાડી ત્યાં સુધી વેચી ગયા છે પૈસા.
ત્રણસો ત્રણસો રૂપિયા. હવે અમારા ઘરની અંદર અમે ચાર જણ છે, ચારેયની નોકરી છૂટી ગઈ. શું ત્રણસો રૂપિયાથી પેટ ભરાવાનું છે? સાંભળ્યું છે કે ભાઈ પાંચથી બાર કરોડ રૂપિયા બરોડા ખાતે આવ્યા છે, તો બાર કરોડ પબ્લિક તો અહીંયા છે નહીં, તો તમને એ જ હિસાબથી તો આપવા જોઈએ ને. સરકાર તો અમને હર સુવિધા આલે છે, વચમાં બધા ખાઈ જતા રહે છે. બસ મારે એમ કહેવું છે કે જો તમે ભલાઈ કરવા માટે જો નીકળ્યા હોય તો તમે ભલું કરો, નહીં તો પછી ના કરો, ડાયરેક્ટ તમારા ઘરમાં રાખો. ખાલી ખાલી ખોટા ગરીબને પરેશાન કરવા માટે શા માટે આવો છો તમે? બરાબર છે. વોટિંગ વખતે તો તમે હાથ જોડી જોડી વોટ માંગો છે અને પછી ગરીબને તમે મંચ પેલા કાકરાની જેમ બહાર કાઢી નાખો. અરે કમસે કમ ભગવાનની સહાય સમજીને એટલું તો તમે કરો. અત્યારે અમે ભૂખ્યા છે, અત્યારે અમારા ચાર ઘરના પૈસાની અંદર અમારે શું ચલાવવાનું? બરાબર છે. હું એમ કહું છું કે તમારાથી જે થાય એ કરો ને ભાઈ, શા માટે બધાને પરેશાન?